હા, નહીં, બધાને મેં કીધેલું છે.
લેવાની તો થાય.
મને ખબર છે. ઓ અને શેઠને કહી દીધી ચોથ ગાડી હાજે કલાક કલાક બંધ કરી દઈ જાય, બંધ નહીં હો તમે. 50 વખત તમને ના પાડો, તમે ના પાડો છે તમે. અહીંયા લઈ લે ગાડી સામે.
તો આમાંથી સાદો વિડીયો કાર્ડ બનાવી લીધો. શેર કરી લ્યો.
મારું નામ વિભાભાઈ રબારી છે. અમારા આ નેર ગામની અંદર ઓવરલોડ ગાડીઓ બેફામ ચાલે છે. રણની અંદર 35,000 એકર જમીન ઉપર દબાણ છે. વારંવાર બે વખત તો અધિકારીઓ ઉપર ફાયરિંગ પણ થઈ ચૂકી છે, હુમલો પણ થઈ ચૂકેલ છે અને અનેક વખત આરટીઓને રજૂઆત કરેલી કે ભાઈ, તમે આ ઓવરલોડ ગાડી ત્યાંથી નીકળે, તાલપત્રી ઢાંકેલી નથી અને આ ખરાબ રસ્તાઓની હાલત તમે જુઓ. એટલે ખરેખર આ અધિકારીઓને આંખ ઉપર પટ્ટી બાંધેલી છે કે આરટીઆની પેટની અંદર તેલ રેડાઈ ગયું છે, કાંઈ ખબર પડતી નથી. અનેક વખત રજૂઆત કરેલી છે કે ભાઈ, ઓવરલોડ ગાડી ચાલે છે, તાલપત્રી બાંધેલી નથી. અહીંયાથી નહેરથી નીકળે શિકરા સુધી 18 કિલોમીટર રસ્તો છે, તો આ લોકોનું આરટીઓનું ચેકપોસ્ટ કઈ જગ્યા ઉપર છે? કેમ આ લોકો ધ્યાન આપતા નથી? તંત્રનું કેમ આંખ ખોલતી નથી? અમારી હજારો એકર જમીન ઉપર બિનકાયદેસર કબજો કરેલા રોડ માફિયાઓનો એટલો બધો બિન ત્રાસ છે કે જ્યારે અધિકારીઓ ત્યાં એમને રોકાવા માટે જાય તો એના ઉપર વારંવાર હુમલો થવામાં આવે છે. કોઈ આમ નાગરિક એમને રોકાવા માટે જાય એના ઉપર હુમલો થવામાં આવે છે. તો ખરેખર તંત્રને શરમ આવી જોઈએ કે આવા લોડ ગાડીઓ ચાલે છે, એના ઉપર રોક લગાવો, તાત્કાલિક બંધ કરાવો. શરમ આવી જોઈએ લોકોને, શરમ નથી બિલકુલ. અમે અનેક વખત રજૂઆત કરી ચૂકીએ છીએ. આરટીઓને રોજ ફોન કરો, અમારી ગાડી ત્યાં પહોંચી છે, અમારી ગાડી ત્યાં છે. ભાઈ, તમારી ગાડી ક્યાં દેખાતી જ ક્યાંય નથી.
એટલે પહેલાં તો ખરેખર તંત્રની લાપરવાહી છે. આ બે ફાર્મ ઓવરલોડ ગાડીઓ ચાલે, આ અધિકારી શું કરે છે? આ રણ માફિયાનો આ એટલે એકદમ ત્રાસ છે.
આપણે જોઈ શકો છો આજે નેર ગામના હાલત તમે જોઈ શકો છો, કારણ કે આ મીઠા માફિયા નથી તો રોડ સારા રહેવા દીધા. આ બધા ધુહાનો આ ને તે બધો ગામ લોકોને પરેશાની કરે છે. પરેશાની ગામ લોકોને, ખેડૂતોને. આ ત્યાંથી ગાડીઓ નીકળે, ખેતીનું નુકસાન થાય, મીઠો ઢોરાય, આ બધું નુકસાન થાય છે. અને આજથી લગભગ સમજી લો કે 3 મહિના પહેલા અમે લોકો રણમાં એક પાણી ભરાયેલો ત્યાં વિઝિટ કરેલા, ત્યારે બાંધણી આપી હતી કે ભાઈ આ બધું બંધ કરવામાં આવશે. કલેક્ટરે સ્પષ્ટ ભાષામાં કીધેલું કે ભાઈ આ બંધ કરવામાં આવશે, પણ આજે જોઈ શકો છો બેફામ ઓવરલોડ ગાડીઓ, કોઈનું ગણાતા નથી આ લોકો, અને આ બેફામ ગાડીઓ હાલે છે. આમ જોઈ શકો છો એક ગાડીઓવાળા જોઈ શકો છો, ગાડીવાળા આવે છે, તો આનો તાત્કાલિક નિર્ણય આવે એવું જ. પૂરી બાઈક ના લીધી તમે, એક અલગથી લઈ લો.